નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. ઘણા સમયથી આપણે યુટ્યુબ ચેનલની અંદર વીડિયો નહોતા આવતા, એનું કારણ એ જ હતું કે આપણે છે થોડા ફ્રી હતા નહીં, એટલા માટે આપણે વીડિયો આપણા નહોતા આવતા. પણ હવેથી આપણે વીડિયો આપણી ચેનલની અંદર રેગ્યુલર વીડિયો આવશે. આ છે આપણી વાડીના તલ. અત્યારે ભાઈ છે એ પાળા ફોળી રહ્યો છે અને તલ છે એ બે ત્રણ દિવસ પહેલાં વઢાઈ ગયા છે, કમ્પ્લીટ પાકી ગયા હતા. અને છે એ જો અત્યારે હું તમને બતાવી રહ્યો છું, આવી રીતના આપણે પાળા સાહ કરી અને આવી રીતના પાળા ફોળી નાખ્યા છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આપણી ચેનલની અંદર ખેતીના વીડિયો અવારનવાર જોવા મળતા હોય છે અને અમારી મહેનત કેવી રીતે હોય છે એ આપને કમેન્ટ સેક્શન દ્વારા બતાવતા રહેજો. હું તમને બતાવી દઉં છું તલ છે એ. જો હું તમને અમારા વાડીના પૂરેપૂરા તલ બતાવી દઉં છું. આવી રીતના આપણે છે એ ઓગલા કરી દીધા છે અને આવી રીતના વચ્ચે છે એ ટ્રેક્ટર પણ ચલાવી દીધું છે, જેથી કરીને હમણાં વરસાદ આવે એ પહેલાં છે આપણે ખેતી કમ્પ્લીટ કરવાની છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી હાલ રજા લઉં છું. ધન્યવાદ.